ધાનપુરાના ઉદલમહુડા ગામે બુટલેગરને પકડવા ગયેલ ધાનપુરા પોલીસ પર હુમલો, બે પોલીસ કર્મીઓને ગંભીર ઈજા. દાહોદ જિલ્લા ધાનપુર તાલુકાના ઉદલમહુડા ગામે બુટલેગરને પકડવા ગયેલ પોલીસ પર બુટલેગરો દ્વારા હિચકારો હુમલો કરાતા બે પોલીસ કર્મીઓને ગંભીર ઈજાઓ થતા બંને ઈજાગ્રસ્ત પોલીસ કર્મીઓને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. પોલીસ પરના આ હુમલામાં ફાયરિંગ કરવાનું પણ બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. બાઇક પર દારૂ આવતો હોવાની ધાનપુર પોલીસને મળેલ બાતમીના આધારે ધાનપુર પોલીસની ટીમ ધાનપુર તાલુકાના ઉદલમહુડા ગામે રોડ ઉપર જરૂરી વોચ ગોઠવી ઊભી હતી. તે દરમિયાન બાતમીમાં દર્શાવેલ બાઇક નજીક આવતા જે વોચમાં ઊભેલ ધાનપુર પોલીસે તે બાઇકને રોકવાનો પ્રયાસ કરતા અચાનક જ બુટલેગરો દ્વારા પોલીસ પર પથ્થરમારો કરી ઓચિંતો હુમલો કરતા એક સમયે પોલીસ પણ ડરી ગઈ હતી. બુટલેગરો દ્વારા કરાયેલા આ હુમલામાં બે પોલીસ કર્મીઓને ગંભીર ઈજાઓ થતા તે બંને ઈજાગ્રસ્ત પોલીસ કર્મીઓને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ પરના બુટલેગરો દ્વારા કરાયેલા આ ઓચિંતા હુમલામાં ફાયરિંગ કરાયું હોવાનું પણ બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. અસામાજિક તત્વો દ્વારા પોલીસ પર હુમલો કરાયાના દાખલા છે, ત્યારે ફરી એકવાર બુટલેગરો દ્વારા ધાનપુર પોલીસ પર કરાયેલા આ હિચકારા હુમલાની ઘટનાએ સમગ્ર પોલીસ તંત્રને હચમચાવી દીધી છે અને આવા હુમલા કરવાની બુટલેગરોમાં આવી હિંમત કઈ રીતના આવી તેની પાછળ કોઈ ચોક્કસ પરિબળો હોય એમ લાગી રહ્યું છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
આજે દાહોદમાં ધાનપુરમાં જે ઘટના બની છે, સમગ્ર ઘટના શું હતી અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri, તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તહોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કોરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંગ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશનાઓ છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
અ, પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી અ, ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગ્યા છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
અહીંયા પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.